સાહેબ સુખદેવજી મહારાજ કી. સત્સંગ તો ખૂબ થયો, થોડામાં વાત સમજાય તો સમજાઈ જાય, નહીં તો કબીર સાહેબ એક સાખી કીધી કે જ્ઞાન કરીને ગાડા ભણ્યા અર્થ ન જાણે એનો કંદોઈના કે કચ્ચા દેવાના સ્વાદ ક્યાંથી હતો? સંતોએ મહાપુરુષે સાખીમાં સમજાવી દીધી કે સમજાઈ જાય તો એક થોડી વાતમાં સમજાઈ જાય, ગળે ઉતરે. સંતોએ નામના બહુ વખાણ કર્યા. નામ જાણે જાણ્યું એને બીજે કઈ કઈ જાણવાની જરૂર નથી. સંતો સાખીમાં કે કોટિક નામ સંસારમાંથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત એને જાણે વેલ લાગો. આદિ એટલે કે આદુ અનાદિ. ઉમિયાએ શિવને કીધું તો કે કરો મને મહાધર્મની વાત. હવે એ નામ આપણને મળ્યું. અને સંતો એ માટે સંતોએ સાખીમાં પણ કીધું કે કરોડો નામ છે, લઈ લઈને આપણે કેટલા નામ લઈશું? એટલે સંતો કે એક સાંજે સબ સંધાય, સબ સાંજે સબ જાય. જો એક જે ગુરુ વચનમાં રહી એમ રેણીમાં રહી, સંતોએ રેણીમાં તો બહુ ભાર મૂક્યો. એટલે સત્સંગને જરૂર કે સત્સંગ વાણી મારે તમે સાંભળી પણ એનું મનન કરવું પડે, એનું ચિતવન કરવું પડે, એ પછી અમલમાં રહે તો કામ થાય. સંતો વાણીમાં બધા કહી ગયા. અત્યારે ભાઈ વાણી કરતા હતા, એમાં પણ વાત આવી કે નટડે ખેલ કરે એની સુરતા ક્યાં હોય? દોર ઉપર. જો દોર ઉપર ન હોય તો એ પડે. એમ ગમે એ ધંધો કરતા હોય, ધંધાને સંતો ના નથી પાડતા. એમ સુરતા એક ગુરુ લક્ષ્ય બતાવ્યું ને એમાં હોવું જોઈએ. એટલે સંતો મહાપુરુષો વાણી મારફત સમજાવે. આપણે મીરાબાઈએ પણ કીધું કે જો લક્ષ્ય રાશિથી છૂટવું હોય તો આત્માને ઓળખવો પડશે. હવે આત્મા ઓળખવો કઈ રીતે? એ માટે સદગુરુ સહન કરે. સદગુરુ જે નામ આપે એનું ભજન કરવું પડે.
હવે ભજન કરીએ તો ભ્રમણા જાય. તો મીરાબાઈ પણ એ જ કીધું કે આત્માને ઓળખ્યા વિના, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં છૂટે. એમાં આપણને પણ ઉપદેશ મળી ગયો. સંતો આપણને વારે વાર સમજાવે, પણ છતાંય આપણું હજી ક્યાંક ક્યાંક કાચો ઘણો રહેતો હોય. એ માટે સત્સંગમાં જાય ને એટલે પાકો થાય. સત્સંગને એમ જરૂર છે. સંતો કે ને કે સત્સંગ વિના મેન સુધરીને સુરતા ભલે નિગમ પથ જાય. સત્સંગની એટલે જરૂર છે, પણ જો એ સત્સંગ ઉતરે તો સંતો એમ કે કે ત્રણ પ્રકારની પુત્રી છે. હવે એકના કાનમાં હરે નાખી એટલે હું હરે નિહરી ગઈ, બીજીને નાખી એટલે અધવે અટકી રહી, હવે ત્રીજીને નાખી ત્યાં ઉતરી. જો એમ સત્સંગ ઉતરી જાય તો મુક્તિ માંગવાની જરૂર નથી. એમ એટલે સંતો વાણીમાં કીધું કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. પણ કયો જે આ નામ આપ્યું એ રેણીમાં રહીને ભજન કરતો હોય તો પછી એ માટે કુંભારામ બાપે પણ વાણીમાં કીધું છે, એ માટે એકાંતે બેસીને આસન કરો, મન વર્તીને ત્યાં બાંધો. હવે એ આપણે વિચાર કરવો પડે કે આપણે આસન કરીને મન કેમ બંધાતું નથી, મન કેમ ઠેકડા મારે, હજી હજી ક્યાંનો કેમ ફરી આવે, જાય ગુણ લેવા લઈ આવે અવગુણ, આનું શું કારણ? એમાં આપણે રેણીમાં કક ભજન કરણીમાં કાચો છે કક. એટલે સંતો એ માટે એ માટે ભજન અને સત્સંગની તેમાં જરૂર છે. એ આપણે પકડ કરવી પડે એમ સંતોએ. એટલે તેમાં વાણીમાં વાણીમાં બધો સત્સંગ જ છે. જો સમજીને તો સત્સંગ, એની કડી વિખોરી તો સત્સંગ, અને ના સમજાય તો ગુરુ ભાઈ ગુરુને પૂછીએ કે આ કડી હું કેવા માંગે છે, એટલે ગુરુ મહારાજ આ પૂરા કે હાય ને કે ગુરુ હે માટે કરાયા. પણ હવે આપણે પૂછીને આપણા મનમાં નથી લઈને કે હે હેથકનો ખાઈને પછી ભંભોળાઈ ગઈ, એટલે એમ નથી હોતું. અને હમણાં ભીમજીભાઈએ પણ વાત કરી કે ગુરુ જોવો જોવો ને સંત ભગવાન છે, બીજા ભગવાન નથી. હા સાહેબે કીધું છે સેન બાપુ, જોવો જોવો ને સંત ભગવાન છે. આ સંત છે ને ભગવાન છે.
આપણે જે રામના કૃષ્ણના એના જે ભગવાન માની એ પણ ગુરુ શરણે ગયા હતા. એમ આપણે ક્યાં જવું હોય, ભગવાન થાવો, રાક્ષસ થાવો, આપણે અત્યારે હાથમાં છે બાજે. એ મનુષ્ય આપણા જેમ અવતાર જ લીધો હતો, કઈ ઉપરથી નથી આયા, આપણા જેમ જન્મ જ લીધો, પણ એને ગુરુ શરણ સેવ્યા, ગુરુ કીધું એમ કર્યો, એ વચન માર્યા તો થઈ ગયા ભગવાન. એમ થવાય? જો આ કુંભારામ ભગવાન ન થઈ ગયા, ભગવાન જ છે, ત્યાં આપણને વસ્તુ મળી. જો નામ કુદ આપણા વડીલાનું કેમ નામ કોઈ નથી લેતા? બસ આમ થવાય, પણ એ પાટે રેણે ખપે, રેણે ખપે, ભજન ખપે. કોઈના દોષ ન જોવા, કોઈના અવગુણ ન જોવા, પારકા અવગુણ દિલમાં મત ધારી. નકર આપણે અવગુણમાં અવગુણમાં રહી જાય છે, એમ કોકના જોયામાં આપણું બગડી જાય છે ખેતર. આપણે આપણો ચોખ્ખો રાખીએ. બોલીએ સદગુરુ મહારાજ.